કબૂતર બંને ખાવા માટે આવી જશે જોઈએ તો. મિત્રો, આ માળામાં જેકોબિન ટાઈપનું કબૂતર આવે છે, તો એના માટે થોડી ખળિયું નથી આપણે. તો આવી રીતની કંઈક ખળિયું છે તો નથી આપણે આમાં. તો કબૂતરનો માળો છે એ કંઈક મસ્ત મજાનો બની જાય. ચાલો, આને હરખી કરી નાખીએ આપણે. બાકી કબૂતર બધા છૂટી ઘરે બેઠું છે. બાકી એક કબૂતર ઉપર છે. બાકી અત્યારે તડકો છે એટલે બધા છતમાં તો બેઠા છે કબૂતર. તો મિત્રો, હળિયું તો આપણે નાખી દીધું, માળો કબૂતર નાશે બનાવી નાખશે થોડીક ઉપર છે. એમાં જો મજાકર કબૂતર છે, એ પાણી પીવા આવ્યું છે. અત્યારમાં બે હાથમાં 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 થઈ ગયો છે. અને જો મજાકર કબૂતર છે, એ પાણી પીવા આવ્યું છે. બીજું ચાલુ એટલે આવતું નથી એની પાસે. તો સેટઅપ બાજુ જઈને જોઈને હું હાલ ચાલ છે એમ. બાકી કબૂતર જરા ઉપર બેઠા છે બધા. મિત્રો, હું આગળ જાય ને ત્યાં અડધા કબૂતર છે ઉડવા મળશે. તો જો તમે અત્યારે બધા આમ બેઠા છે, તો આગળ ધીમે ધીમે ઉડવા મળશે. જોજો તમે. મિત્રો, બે ત્રણ કબૂતર છે ઉડી જશે. બાકી જો આ બાકી સાટે સાટે થઈ ગયું છે. બાકી જો મિત્રો, આ કબૂતરમાં આપણે સવારે હળિયું નાખ્યું હું તો બધી એક વાર કરી નાખી છે બધી. અહીંયા જો એક ઠેકાણે ઢીકલો કરી નાખ્યો. બાકી સવારનું બેઠું છે અહીંયા. બાકી જો આ બે કબૂતર અહીંયા બેઠા છે, એકદમ મસ્ત મજાના બેઠા છે. બાકી જો એક આ સફેદ કબૂતર છે, કાયમ અહીંયા જ બેઠું હોય. આ માળો છે ને મિત્રો, એનો હતો એટલે એ અહીંયા જ બેસે છે. હવે આમાં આવી ગયા એટલે એ આમને બેસી રહ્યા અહીંયા. બાકી જો મિત્રો, તડકાના આવા મોસમના કબૂતર બધા બેઠા છે મસ્ત મજાના. બાકી એક જો અહીંયા પણ બેઠું છે. આ કબૂતર હવારના અંદર બેઠા છે, બહાર એના શામ દેવા જ છે એટલે આપણે તો ખોલ નાખીએ. આપણે બહાર નીકળી જશે, બહાર અત્યારે ખોલ નાખી છે. અને એ કબૂતર જો અંદર આવી રીતના કંઈક બેઠા છે. બાકી જો આ કબૂતર અહીંયા બેઠા છે. તો મિત્રો, એવું લાગે તો આને આપણે બહાર જવા દઈએ. તો મિત્રો, આ કબૂતરને આપણે છત પર જવા દઈએ. તો મસ્ત મજાનું બેઠું છે માળામાં. ચાલો પકડીએ. તો મિત્રો, આવી ગયું છે. મારી સવારની બંધ હતી એટલે અંદર હતા, બાકી તારા બહાર નીકળી ગયા છે. ખોલી તો આને કાઢીએ આપણે. અહીંયા વચ્ચે વ્યૂ હોય તો. બાકી તો મિત્રો, ઓલા કબૂતર અહીંયા સરવા માટે આવી જશે નીચે. સિરાજી બે બંને.
તો મિત્રો, આ છે આ વાટકો આપણે આની અંદર મૂકી દઈએ. આની અંદર પહેલાં મૂકી દઈએ, પછી આ પી લઈ, પછી આપણે આમાં પહેલાં મૂકી દઈએ. તો મિત્રો, મીકા ભેગું જ પી લે છે આ સિરાજી. તો મિત્રો, અહીંયામાં છે મુખીવાળો જોટો, પાણી આમાં મૂકી દીધું છે આપણે. બાકી કબૂતર છે અહીંયા બેઠા છે બે. તો આ રીતના કંઈક માળો છે, આમાં બેઠા છે કબૂતર. તો મિત્રો, ઉપર કઈ કબૂતર બેઠા છે એટલે આવી રીતના અહીંયા ચોટી કરશે. એ જો અહીંયા કબૂતર છે બધા. મિત્રો, અંદર દાણા પાણી ખાલી થઈ ગયેલું, તો અત્યારે મેં નવું બનાવ્યું છે. એમ એક બાજરો અને ચોખા છે કે કાંઈ નથી. તો મિત્રો, થોડુંક કાંઈ નીચે પણ નાખી દઈએ. જો અહીંયા કબૂતર બધા બેઠા સરે છે, થોડુંક નાખી દઈ. મિત્રો, ઘણા બધા કબૂતર આવી જશે, અડધા આવતા નહીં, ધરાઈ ગયેલા નહીં હોય મિત્રો એ કબૂતર, એટલે આવતા નથી. બાકી અહીંયા સાત બધા આવી જશે ચરવા છે. તો મિત્રો, એટલા કબૂતર ચરવા આવ્યા છે. મિત્રો, આ જો આ કુંડો હાવ ખાલી કરી નાખ્યું છે કબૂતરે. તો આમાં થોડીક સૈણ આપણે નાખી દીધી છે, જો એટલી નાખી છે. પછી કબૂતર આમાં અંદર વહી ગયું છે. જો મિત્રો, બેઠું છે જો. બાકી હવે આમાં થોડીક સૈણ નાખી દઈ. બેઠા છે અહીંયા, લગભગ એને પી લીધું. કબૂતર બંને ખાવા માટે આવી જશે. જો મુખી છે એ પણ ખાવા મળ્યું છે, બાકી ઓલ કબૂતર એને મારે છે. જો તો મિત્રો, આવી રીતના કંઈક બંને કબૂતર છે.
જો મિત્રો, આવી રીતના કંઈક બાજરો ખાવા મળ્યા છે. અહીંયા આપણે એટલે ડરે છે મિત્રો. તો કબૂતર તો બોલતું પણ જાય છે ઘૂ ઘૂ એમ. તો હાલો મિત્રો, આને ડિસ્ટર્બ બહુ નથી કરતા અને બંધ કરીને આપણે નીચે ભાજી. તો જો મિત્રો, કંઈક હમળી બોલી છે એટલે બધા કબૂતર ઉડી ગયા છે. જો મિત્રો, અડધા ઉડ્યા છે, અડધા નથી ઉડ્યા, અડધા ઉપર બેઠા છે. બાકી જો ઉડે છે કબૂતર. કબૂતર પડી ગઈ છે હાજ. તો બાકી અત્યારે આપણા કબૂતર બેઠા છે, જોઈ લઈએ. તો મિત્રો, આ જોટામાં જો મિત્રો, આ એક સોટીગર અને એક બ્લેક છે. જો આ રીતના પેપર જોટો છે. જો મિત્રો, આ બે કબૂતર છે. બાકી આ કબૂતર તો તમે જોયા છે. બાકી આમાં આ જો મિત્રો, આ બે વ્હાઈટ છે, એ આવા છે. દિવસે તો મિત્રો હોય નહીં, એટલે અત્યારે આજે છે એ અત્યારે તમને બતાવ્યા. બાકી બેઠા છે માળામાં, માળો છે. બાકી આમાં પણ બે છે. જો મિત્રો, એક બ્લેક છે અને એક ચોકલેટ જેવું છે. બાકી બે છે. બાકી આમાં છે આપણે રોલર બેઠા છે અંદર. બાકી એક સફેદ કબૂતર અહીંયા બેઠું છે, કાયમ અહીંયા જ બેઠું હોય મિત્રો. મિત્રો, પડી જશે હા જ. અને વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક કરી નાખજો અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં.